રાજકોટના કોઠારીયા સોલવન્ટમાં ગત રાત્રે ભારે પવન અને વરસાદના કારણે વીજ પોલ પર એક મોટું ઝાડ ધરાશય થયું હતું. સૌરાષ્ટ્રભરમાં ગત રાત્રિએ કડાકા ભડાકા અને વીજળીના ચમકારા સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો, ત્યારે રાજકોટના કોઠારીયા સોલવન્ટમાં પણ ધોધમાર વરસાદ અને ભારે પવનના કારણે વીજ પોલ પર એક મોટું ઝાડ ધરાશય થતાં કલાકો સુધી વીજળી ગુલ રહી હતી. ઉલ્લેખનીય છે કે પીજીવીસીએલના કર્મચારીઓ વારંવાર ચેકિંગ કરતા હોય છે, ત્યારે તેને આવી ઘટનાઓ ન બને તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. સદનસીબ કહેવાય કે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ કોઈ ઘટના બને તો તેની જવાબદારી કોની? પીજીવીસીએલના કર્મચારીઓ દ્વારા કોઈ ઉકેલ ના આવતા રાત્રે બાર વાગ્યા આસપાસ ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા ફાયરના કર્મચારીઓ દ્વારા લેન્ડિંગ ક્રેન પર ચડીને ઝાડને કાપવામાં આવ્યું હતું. ત્યારબાદ રાતના બે વાગ્યે આમ જનતાને વીજળી મળી હતી. એક તરફ જ્યારે અસહ્ય ગરમી અને બફારો હોય અને કલાકો સુધી લાઇટ ન આવતા લોકોએ જનતાએ રોડ પર આવીને બૂમાબૂમ કરી હતી અને પીજીવીસીએલ તંત્ર અને આવી બેદરકારી બીજી વાર ના થાય તે ધ્યાન રાખવા માટે અપીલ કરી હતી.